શ્રી ગણેશાય નમઃ. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા સુદ સાતમની તિથિથી પ્રારંભ થઈ 16 દિવસનું માતા મહાલક્ષ્મીનું વ્રત, કથા, પૂજા વિધિ અને મહિમા, જે મહિમાને ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવ્યો છે. આ વ્રત રાખવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, ગયેલું ધન, સુખ, સંપત્તિ પાછું મળે છે. ભાદરવા માસના શુક્લ પક્ષના દિવસોમાં માતા મહાલક્ષ્મીની પૂજા વિધિ કરવાનો મહિમા છે. ગણેશ ચતુર્થી બાદ મહાલક્ષ્મી વ્રત આવે છે. માતા મહાલક્ષ્મીએ ગણેશજીને દત્તક પુત્ર તરીકે સ્વીકાર્યા છે. આમ માતા અને દીકરાની પૂજા સાથે થાય છે. આ વ્રત ભાદરવા માસની વદ અષ્ટમીની તિથિએ પૂર્ણ થાય છે. આમ 16 દિવસનું વ્રત છે. આ વ્રતની કથા, મહિમા, પૂજા વિધિ આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ ભક્તિ સત્સંગને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભવિષ્ય પુરાણ અનુસાર જ્યારે ચોપાટની રમતમાં કૌરવો સામે પાંડવો હારી ગયા હતા, ત્યારે પાંડવો પાસેથી ધન, સંપત્તિ બધું જ કૌરવોએ છીનવી લીધું હતું. આથી સંકટ થવાથી યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ધન પ્રાપ્તિ માટે ઉપાય પૂછ્યો હતો. ત્યારે શ્રી કૃષ્ણએ આ મહાલક્ષ્મી વ્રતની સલાહ આપી હતી. આ વ્રત કરવાથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે, દરિદ્રતાનું નિવારણ થાય છે, સુખ સંપત્તિ વધે છે, મહાલક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીશું વ્રતની પૂજા વિધિ. આ વ્રત 16 શેરનો દોરો બનાવવાનો હોય છે. લક્ષ્મીજીની મૂર્તિ, ફોટો અથવા શ્રીયંત્રનું પણ પૂજન કરી શકાય છે. આ દોરો પ્રથમ દિવસે પૂજામાં રાખવો, ત્યારબાદ આ દોરો જમણા હાથમાં બાંધવો. 16 દિવસ બાંધો અને 17મા દિવસે આ દોરો પવિત્ર જળમાં પધરાવવો અથવા પીપળાના વૃક્ષ નીચે રાખી શકાય છે. લક્ષ્મીજીને ભોગ લગાવી અને આચમન કરાવી ફૂલ, ધૂપ, દીપ, ચંદન આદિથી આરતી કરવામાં આવે છે. આરતી કર્યા પછી પ્રસાદ વહેંચવામાં આવે છે. વ્રત કરનારે રાત્રે ચંદ્રમા નીકળે ત્યારે તેને અર્ઘ્ય આપી સ્વયં ભોજન કરવું. હવે આપણે સાંભળીશું મહાલક્ષ્મી દેવીની વ્રત કથા. બોલો મહાલક્ષ્મી માત કી જય. ઘણા સમય પૂર્વે એક ગરીબ બ્રાહ્મણ એક ગામમાં રહેતો હતો. તે નિયમપૂર્વક વનમાં આવેલા વિષ્ણુના મંદિરમાં જઈને પૂજા કર્યા કરતો હતો. એની પૂજા ભક્તિ જોઈ પ્રસન્ન થયેલા ભગવાને એને લક્ષ્મી ધનાદિ પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિર સામે એક સ્ત્રી છાણા થાપવા આવે છે.
સવારે આવી તમે એને પકડી પોતાના ઘરે લઈ જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી એને છોડતા નહીં જ્યાં સુધી એ તમારી સાથે આવવા માટે તૈયાર ન થાય. તે મારી સ્ત્રી લક્ષ્મી છે. એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ બની જશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજા દિવસે એ સવારે 4 વાગ્યાથી મંદિરે સામે બેસી ગયો. લક્ષ્મીજી છાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણે એને પકડી લીધા અને પોતાના ઘરે આવી રહેવાની પ્રાર્થના કરવા લાગ્યો. લક્ષ્મીજી સમજી ગયા કે આ બધું વિષ્ણુએ કારસ્તાન કર્યું છે. લક્ષ્મીજી બોલ્યા, તમે તમારી પત્ની સાથે મારું 16 દિવસ સુધી વ્રત કરો. પછી 16મા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી અને ઉત્તર દિશામાં મને બોલાવજો. તેથી તમારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે. બ્રાહ્મણે બરાબર એ જ પ્રમાણે કર્યું. જ્યારે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં બ્રાહ્મણે લક્ષ્મીજીને પોકાર કર્યો ત્યારે લક્ષ્મીજીએ પોતાનું વચન પૂર્ણ કર્યું. આ રીતે આ વ્રત મહાલક્ષ્મીના નામથી પ્રસિદ્ધ છે. હે મા લક્ષ્મી, જેમ તમે બ્રાહ્મણના ઘરે આવ્યા એ રીતે સૌના ઘરે આવજો. સૌને ધન આદિથી સંપન્ન કરજો. બોલો મહાલક્ષ્મી માત કી જય.